એસ્ટ્રોન ચોક પાસે નવું બનેલ ગરનાળું પ્રજા ક્યારે વાપરી શકશે? રાજકોટમાં વિકાસ ગાંડો થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કેમ કે એસ્ટ્રોન ચોક પાસે એક નવું ગરનાળું આશરે છેલ્લા 4 મહિનાથી બની ચૂક્યું છે તથા આશરે 1.5 મહિના પહેલાં તેનું ખાતમુહૂર્ત પણ થઈ ચૂક્યું છે, પરંતુ રાજકોટની પ્રજા આ ગરનાળાને વાપરી શકતી નથી, જેનું કારણ છે મહાનગરપાલિકા અને રેલવે વિભાગની એકબીજા પર વિવાદ થતાં મનપાના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે ડ્રેનેજની કોઈ સિસ્ટમ લાગેલી ન હોવાથી આ કારણે ગરનાળું શરૂ થઈ શક્યું નથી. જ્યારે રેલવેના કહેવા પ્રમાણે ગરનાળું સંપૂર્ણપણે બની ગયું છે, તેમાં ડ્રેનેજ નીકળવા માટે પોઈન્ટ પણ આપેલા છે. હાલ અત્યારે વરસાદની ઋતુ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ગરનાળામાં વહી આવેલો કચરો પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. રાજકોટની જાહેર જનતા આ ગરનાળાને ક્યારે વાપરી શકશે તે જોવાનું રહ્યું. જુઓ.